શ્રી ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. શ્રી ગણેશાય નમઃ. ગંગે ચ યમુને ચ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિ કુરુ. તમારું આખું નામ દાદાને કહેજો ફરીથી.
મોટે બોલીને.
આ મોટેથી બધા સાંભળી શકે.
બારિયા યતીન કુમાર રામજી.
વતન, તમે ક્યાંથી આવ્યા?
ઘોઘલાથી.
ઘોઘલાથી આવ્યા. યતીનભાઈ, તમે મારા સાથે કેટલા વર્ષોથી સંકળાયેલા છો? લગભગ દસ વર્ષથી તો વધારે છે, બરાબર?
બે હજાર દસ બારથી.
દસ બારથી, એટલે બાર બાર તેર વર્ષ થયા, ચૌદ વર્ષ.
હમ.
અહીંયા તમને જે અનુભવ થયો ગણપતિ દાદાનો, મારી સામું જોઈને વાત કરજો. હવે તમને જે ગણપતિ દાદાનો અનુભવ થયો એ તમે તમારા શબ્દોમાં કહો. અમે તો બધા ભણેલા ગણેલા પ્રોફેસર છીએ, એટલે અમારી તો ભાષા બહુ સારી હોય, પણ તમને જે લાગ્યું છે ઘોઘલાવાળાને એ તમારી ભાષામાં કહો, એટલે ઘોઘલાની પ્રજાને પણ એક વસ્તુનો ખ્યાલ આવે.
બહુ સરસ અને બહુ ચમત્કારી દાદા છે. તો લાઈફમાં પહેલી વાર એવું જોયું.
એકતાલીસ વર્ષમાં પહેલી વખત આવો અનુભવ થયો.
હા.
તમને બીજું એ લાગ્યું કે અહીંયા એકલા ગણપતિ બાપા છે કે બીજા બધાય છે?
અહીંયા દેવી દેવસ્થાનો ઘણા છે. ગણપતિ બાપા છે, રિદ્ધિ સિદ્ધિ માતા છે, શિવજી છે, લાભ શુભ પણ છે, અશોકાઈ સુંદરી કટાઈ શંકર બાપાની પુત્રી પણ છે, કાર્તિક સ્વામી પણ છે, આપણે હેમેન્દ્ર સાહેબના કુળદેવી પણ છે અહીંયા.
કાર્તિક સ્વામી, બધા જ અહીંયા હાજર છે.
બધા બધા અહીંયા હાજર છે.
અને તમ તમને જેટલા જેટલા મગજમાં પ્રશ્નો ચાલતા હતા એનો તમને સો ટકા સચોટ જવાબ આપ્યો.
સો ટકા સો જવાબ આપ્યો. હા.
તમને એક વિશ્વાસ બેસી ગયો કે અહીંયા દેવ તત્ દેવ તત્વ છે અને ચમત્કાર છે.
ચમત્કાર છે જે. હા.
અને તમને હું કહું કે મૂર્તિ ઊંચકાઈ જાય તો એ એનું વજન તે વખત કેટલું થઈ જાય છે?
હલકું ફૂલ જેવું.
હલકું ફૂલ જેવું થઈ જાય છે.
અને ઊંચ ભારી લાગે તો એકદમ
અને હું કહું કે હવે ચોંટી જાય દાદા,
તો એકદમ પથ્થર એકદમ પથ્થર જેવી થઈ જાય, નથી ઉપરથી.
તમે તો યંગ માણસ છો, મારાથી તો તમે લગભગ એકવીસ બાવીસ વર્ષ નાના છો, મારા ત્રેસઠ વર્ષ થયા અને તમને તો એકતાલીસ છે, એટલે બાવીસ વર્ષનો ડિફરન્સ છે, એટલે મારા કરતાં તો ઘણા યંગ છો.
પંદર
તો તમે તાકાત કરો તો ઊંચકાય છે કે નથી ઊંચકાતી?
તાકાત કરે તો બહુ નથી થતી તાકાત, આખો બળ લગાવે તોય નથી ઉચકાતી. જ્યારે દાદા ચોટી ચોટી જાય છે અને હલકી થાય તો એકદમ ફૂલ જેવી હલકી થઈ જાય.
દાદા ચોંટી જાય છે એટલે જડબે સલાહ ચોંટી જાય છે. કેટલું વજનમાં કેટલું ડિફરન્સ પડે છે?
બહુ ઘણો જમીન આસમાનનો ફરક પડે છે.
જમીન આસમાનનો ફેર પડે છે. દાદાને હું કહું છું અને મેં તમને કહ્યું તે વખતે પણ કહ્યું કે ગણપતિ દાદાને એમની સાથે રહેલા તમામ દેવી તત્વો અને તમામ દેવીઓ અને પરિવાર, જગદંબા પાર્વતી અને ભોળાનાથ શિવજીના અને મારા અમારા બધાના આશીર્વાદ તમારી પર છે ને આશીર્વાદ સો ટકા સાચા હોય અને ફળવાના હોય તો જ મૂર્તિ ઊંચકાય. ઊંચકવાનો પ્રયત્ન કરો.
ઉંચકાઈ ગઈ. અમારા બધાના આશીર્વાદ તમને આપ્યા, અમે દિલથી આપ્યા. યતીનભાઈ, સો ટકા આશીર્વાદ ફળવાના હોય અમારા બધાના તો મૂર્તિ ચોંટી જાય. હવે પ્રયત્ન કરો, હવે ચોંટી જશે. દિલથી પ્રયત્ન કરજો હો. એવું લાગવું જોઈએ કે નહીં ભાઈ, યંગ માણસ છો, નથી હલતી. દાદાએ તમને પોતાના દિવ્ય દર્શન આપ્યા અને ચમત્કાર તમે અનુભવ્યો.
હમ.
આમાં કોઈ ફ્રોડ ચીટિંગ તમને લાગ્યું?
નહીં.
છેતરપિંડી?
નહીં.
ચારસો વીસી?
નહીં નહીં નહીં.
તમારી પાસે કોઈ વસ્તુની માગણી દાદાએ કરી?
નહીં.
મેં કરી?
નહીં.
ના, બસ તમારી પર કાયમ ઈશ્વરના આશીર્વાદ રહે, જલ્દીમાં જલ્દી તમારા ધારેલ કાર્યો સિદ્ધ કરે એવી ગણપતિ દાદાને પ્રાર્થના. અને અમારા અને ગણપતિ દાદા અને સમગ્ર શિવ પરિવારના સર્વ દેવીઓ દેવોના આપને આશીર્વાદ. સુખી રહો, સાજા સમારો.